તમે જે બાઇક જોઈ રહ્યા છો વેચવાની છે નારણભાઈને. બાઇકની માહિતી વિડીયોની અંદર મળી જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. તમે જે બાઇક જોઈ રહ્યા છો બાઇક વેચવાની છે, જેમના ઓનર છે નારણભાઈ. હીરો એચએફ ડિલક્સ બાઇક છે. મોડલની વાત કરું, 2013ના મોડલની બાઇક, ટોટલ જવાબદારી સાથે રાજુભાઈ નારણભાઈને વેચવાની છે. એન્જિન પાવરફુલ છે, કમ્પ્લેટ તમે જોઈ શકો છો. બાઇકની અંદર સડો લાગેલો જોવા નહીં મળે. ફ્રેમ પણ એકદમ સારા કન્ડિશનમાં, ફૂલ સાચવેલી. અત્યારે આખી ઓરિજિનલ કન્ડિશનમાં બાઇક જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયરનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો, એકદમ ન્યૂ કન્ડિશનમાં સારા ટાયર છે આખા. કોઈ વસ્તુનો બાઇકની અંદર ફોલ્ટ નથી. આખી ઓરિજિનલ કન્ડિશનમાં, ઓરિજિનલ કલરમાં અને કંપની ફિટિંગ એન્જિનમાં બાઇક છે. એન્જિનમાં પણ સડો જોવા નહીં મળે. કમ્પ્લેટ આખી બાઇક ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. 2013ના મોડેલની છે. કિંમતની વાત કરું, 27,000 કિંમત રાખવામાં આવી છે અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો જેસર અને બેડા ગામે જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. બાઇક લેવી હોય, રાજુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈના 63526વાળા નંબર પર કોલ કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.